ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં આગામી 31 ડિસેમ્બરે અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે અંકલેશ્વર ભરૂચ રોડ પર આવેલ અક્ષય આઇકન ખાતે રહેલા નિવૃત્ત આર્મી મેન જયકૃષ્ણ શ્યામદાસ તિવારીએ પોતાના ઇંગ્લિશ દારૂનો જથ્થો સંગ્રહ કરી રાખ્યો છે. જે માહિતી આધારે પોલીસે દરોડા પાડી તેમના ફ્લેટમાં સર્ચ કરતા અલગ અલગ બ્રાન્ડની 84 બોટલો મળી આવી હતી. પોલીસે મોંઘીઘાટ દારૂની બોટલો જપ્ત કરી 3.59 લાખ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ જ્યારે નિવૃત્ત આર્મી મેનને વોન્ટેડ જાહેર કરી બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે બાદ ગણતરીના સમયમાં આર્મી મેનની પણ પોલીસે ધરપકડ કરી હતી. બીજી તરફ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે પણ 31 ડિસેમ્બર અનુલક્ષી પેટ્રોલિંગ દરમિયાન મળેલ ચોક્કસ માહિતી આધારે માંડવા ગામ ખાતે રહેતા બુટલેગર દંપતીના ઘરે દરોડા પાડ્યા હતા. પોલીસે પ્રેમનગરી માંડવા ખાતે રહેતા અરવિંદભાઈ વસાવાના ઘરે દરોડા પાડી ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલને બિયરના ટીન મળી 107 નંગ ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને 43,575 રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. તેમજ રેખા વસાવાની ધરપકડ કરી, જ્યારે તેમના પતિ અરવિંદભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કર્યા હતા.